પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલ રોપવે વાર્ષિક મેન્ટેનન્સ માટે પાવાગઢ રોપવે સેવા 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી બંધ હતી, ત્યારે હવે તે લંબાવીને 4 માર્ચ સુધી બંધ રહેશે અને 5મી માર્ચથી રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે હોવાનું સામે આવ્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલ રોપવે વાર્ષિક મેન્ટેનન્સ માટે પાવાગઢ રોપવે સેવા ગત તારીખ 27 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી બંધ રહેશે. તો આ વાર્ષિક મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ રોપવેની સુવિધા રાબેતા મુજબ 2 માર્ચથી ચાલુ થવાની હતી, જે હવે 1 માર્ચથી લઈને 4 માર્ચ સુધી બંધ રહેશે. તો મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ રોપવેની સુવિધા રાબેતા મુજબ આગામી 5 માર્ચથી ચાલુ થશે. કિરણ ગોયલ સાથે CN24 news, હાલોલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.